આજ રોજ ભુજ તાલુકા કોંગ્રેસ સમિતિ અને કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પંચાયતમાં ખેતીવાડી શાખામાં આવેદનપત્ર આપવાનું છે ને અમે બે કલાક થયા ધરણામાં બેઠા છીએ દસ વાગ્યાથી ગુજરાત સરકાર દ્વારા આજ દિવસ સુધી આટલો નુકસાન થયો ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ આવ્યો તેના કારણે ખેડૂતોને પાકને નુકસાની થઈ દે આજ દિવસ સુધી ગુજરાત સરકાર દ્વારા કોઈપણ જાતની જાહેરાત કરવામાં નથી આવી ગુજરાતનો ખેડૂત આજે પાયમાલ થઈ રહ્યો છે ગુજરાતના ખેડૂતો પાસે યુરિયા અને ડીએપી જેવા ખાતરો ખરીદવા જેવા પણ પૈસા નથી રહ્યા અને દેવામાં જતો રહે છે દિવસા દિવસ ખેડૂત લેણામાં આવી ગયો છે નથી ગુજરાત સરકાર આજ દિવસ સુધી કોઈ પણ પાક દિના લોન હોય એ પણ માફ કરે એવી અમારી માંગણી છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને કચ્છ જિલ્લા કોંગ્રેસની પરંતુ ગુજરાત સરકાર માત્રને માત્ર તાઈફામાં જ પડી છે ખેડૂતોની ચિંતા કરતા નથી માત્ર ને માત્ર ક્યારે ને ક્યારેક કોઈ ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ કે દેશના વડાપ્રધાન આવે મારો ગુજરાતનો ખેડૂત મારુતિમાં ફરશે આ ફરશે એવી ખોટી આયાત વાતો કરી અને જતા રહે છે ગુજરાતના ખેડૂતોની આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીએ કોઈ દિવસ ચિંતા કરી નથી આ દેશની અંદર જ્યારે ભારત છે ખેડૂત પ્રધાન દેશ છે પરંતુ ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે કોઈપણ બાબતની ખેડૂતોને સહાય આપવામાં નથી આવતી ને આ ગુજરાત સરકાર તેમજ ભારત દેશની ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોની ચિંતા નથી કરતી તે દેશ માટે પણ નુકસાન છે જો ખેડૂત સમૃદ્ધ હશે તો જ દેશ સમૃદ્ધ બનશે જો ખેડૂતો બરબાદ થઈ જશે તો આ દેશને બરબાદ કરવામાં કોઈ રોકી નહીં શકે